પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુની મુલાકાતે છે. પંબન બ્રિજનું તેઓ લોકાર્પણ કરશે. રામનવમીના અવસરે પીએમ મોદી બ્રિજને ખુલ્લો મૂકશે. રામેશ્વરમાં બન્યો પ્રથમ વર્ટિકલ લિફ્ટ સમુદ્રી બ્રિજ. રામેશ્વર તાંબરમ વચ્ચે આ શરૂ થઈ રહી છે આ ટ્રેન સેવા. પીએમ મોદી રામનાથ સ્વામી મંદિરમાં પણ દર્શન કરશે. pamban bridge ઉપરાંત એક ટ્રેન અને જહાજને આપશે લીલી ઝંડી. આ ઉપરાંત કુલ આઠ હજાર ત્રણસો કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. મહત્વનું છે કે pamban bridge મંડપમથી સમુદ્રની વચ્ચે રહેલા રામેશ્વરની વચ્ચે બનાવાયો છે. મંડપમ ભારતીય પ્રાયદ્વીપની જમીની સીમાનું અંતિમ સ્ટેશન છે. જ્યારે રામેશ્વર મન્નારની ખાડીમાં છે, ત્યારે આ પુલનું ઉદ્ઘાટન થતાં તમિલનાડુની મુખ્ય ભૂમિથી રામેશ્વર સુધીની રેલ કનેક્ટિવિટીથી તો સારી જ થશે, સાથે જ આ દેશનો પહેલો સંચાલિત vertical sea bridge પણ બની જશે. ઉલ્લેખનીય છે કે નવો બનેલો pamban bridge જૂના બ્રિજની જગ્યા લેશે અને જૂના પંબન બ્રિજને અંગ્રેજોએ વર્ષ ઓગણીસો ને ચૌદમાં બનાવ્યો હતો. આ જૂનો બ્રિજ રામેશ્વરમ અને ધનુષકોડીને જોડતો એકમાત્ર રેલવે રસ્તો હતો. તો આખરે આ જે બ્રિજ છે, એ બ્રિજની ખાસિયતો શું છે તેની પણ જો વાત કરીએ તો ઓગણીસો ને અઠ્યાસીમાં આ પુલની બાજુમાં લોકો માટે પુલ બનાવવામાં આવ્યો હતો. બે પોઈન્ટ આઠ કિલોમીટર લાંબો છે vertical lift sea bridge. બે પોઈન્ટ આઠ કિલોમીટર લાંબો છે આ બ્રિજ. આ બ્રિજની ખાસિયતો, બ્રિજ બનાવવામાં પાંચસો ને પાંત્રીસ કરોડનો ખર્ચ થયો છે. પાંચસો ને પાંત્રીસ કરોડનો ખર્ચ આ બ્રિજ બનાવવામાં થયો છે અને આજે આ બ્રિજ બનીને તૈયાર છે. નવો બ્રિજ હાલના બ્રિજથી ત્રણ મીટર ઊંચો છે. તો હાલનો આ જે બ્રિજ બન્યો છે એ નવા બ્રિજ હાલના બ્રિજથી ત્રણ મીટર ઊંચો છે. પુલની ઊંચાઈ સમુદ્ર તળથી બાવીસ મીટર છે. સમુદ્રના તળથી બાવીસ મીટરની આ પુલની ઊંચાઈ છે. આ બ્રિજની જે ખાસિયતો છે, બ્રિજ નીચેથી પસાર થઈ શકાશે મોટા જહાજો. મોટા જહાજો છે આ બ્રિજની નીચેથી પસાર થઈ શકશે. આ બ્રિજની જે ખાસિયતો છે, મોટા જહાજ આવતા વચ્ચેથી ખુલી જશે આ બ્રિજ. આપ જુઓ, વચ્ચેથી આ બ્રિજ છે, મોટું જહાજ આવતાની સાથે જ તે બ્રિજ છે તે ખુલી જશે. બે ભાગમાં ખુલીને જહાજને રસ્તો આપશે આ બ્રિજ. આપ જુઓ, વિદેશો જેવી જ અહીંયા સુવિધાઓ આપવામાં આવી છે. બે ભાગમાં આ બ્રિજ ખુલી જશે જ્યારે મોટું જહાજ અહીંયાથી પસાર થશે ત્યારે. રામેશ્વરને મુખ્ય ભૂમિ સાથે જોડે છે આ pamban bridge. આ pamban bridge છે રામેશ્વરને મુખ્ય ભૂમિની સાથે જોડશે. આ બ્રિજની જે ખાસિયતો છે અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેનું લોકાર્પણ કરશે. ઇલેક્ટ્રોમિકેનિકલ સિસ્ટમ પર કામ કરે છે આ બ્રિજ. આ બ્રિજ ઇલેક્ટ્રોમિકેનિકલ સિસ્ટમ છે એ તેના પર કામ કરશે. જહાજોને નીકળવા માટે લિફ્ટની જેમ ખુલી જશે. તો આપ જુઓ, જ્યારે મોટા જહાજો અહીંયાથી પસાર થશે ત્યારે આ લિફ્ટની જેમ ખુલી જશે આ બ્રિજ. જહાજ આવશે ત્યારે પુલને ઊંચો કરી લેવાશે. જે પુલ છે તેને ઊંચો કરી દેવાશે અને જહાજને રસ્તો આપવામાં આવશે. તે પ્રકારની અહીંયા સુવિધાઓ છે ઊભી કરવામાં આવી છે. પુલને ઊંચો કરવામાં પાંચ મિનિટનો સમય લાગશે. પાંચ મિનિટનો સમય લાગશે. જ્યારે મોટું જહાજ અહીંયાથી પસાર થશે ત્યારે આ બ્રિજ છે તે રસ્તો આપશે. એક જ વ્યક્તિ બટન દબાવીને પુલ ઊંચો કરી શકશે. જે બટન છે બટન જવા દબાવવામાં આવશે ને ત્યારે આ બ્રિજ છે એ બ્રિજનો જે પુલ છે એ ઊંચો થઈ જશે.